સ્મારકો, પુરાતત્વીય સ્થળોનું જતન કરવાના ઉદ્દેશ્ય સાથે અઢાર એપ્રિલના રોજ વિશ્વ ધરોહર દિવસ તરીકે મનાવવામાં આવતો હોય છે. રંગીલા રાજકોટની વર્ષો જૂની લાખાજીરાજ ઐતિહાસિક શાક માર્કેટને લઈને ઉઠેલા વિવાદ પર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે સ્પષ્ટતા કરી હતી. શાક માર્કેટમાં વ્યવસાય કરતા વેપારીઓ દ્વારા મરામત બાદ તેઓને તેમની આ જગ્યા પછી મળશે કે કેમ તેને લઈને પણ આશંકા ઊભી થઈ હતી. ત્યારે ધારાસભ્ય ઉદય કાનગડે પણ વેપારીઓ વતી જયમીન ઠાકરને રજૂઆત કરી હતી, જેની જયમીન ઠાકરે સ્પષ્ટતા કરતા હાલ પૂરતો આ મામલો સમેટાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે તેવું જણાવ્યું હતું.
માર્કેટના જે લગભગ એંસી નેવું વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી જેઓ બિઝનેસ કરે છે, એમને તંત્ર દ્વારા ખાલી કરવાની પાંચ દિવસમાં નોટિસ આપવામાં આવેલી. પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય, કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે ને મેન્ટેનન્સ કરવાનું છે, કોઈ પાડીને સાવ એને ડિમોલિશન નથી કરવાનું, એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ સિત્તેર એંસી વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે, વેપાર કરીએ છીએ એમાં અંદર એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં થડો છે એ અમને જ લોકોને મળશે. આવી થોડીક ગેરસમજ હતી, એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય, એટલે બધા જ અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમન જયમીનભાઈ ઠાકર અને કમિશનરશ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી એ અમે ચર્ચા કરી છે. અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું, પણ તમારા જે કાંઈ રાઇટ્સ છે એ રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારે તમારા જે અધિકારો છે એ અધિકારો તો તમે વંચિત નહીં થાવ, અને એ અમે તમારે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય એટલે અહીંયા જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો એ જગ્યાએ તમને વેપાર કરવા મળશે. એટલે દુકાનધારક પોતે રિપેર ન કરી શકતા. હવે તંત્ર જ્યારે કરતું હોય, બીજું આવી હેરિટેજ બિલ્ડિંગને જાળવણી માટે, એની સાચવણી માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશનનું પણ બજેટ હોય છે કે આવા જે કંઈ હેરિટેજ બિલ્ડિંગો છે જે હેરિટેજમાં આવી ગયા છે ઓલરેડી, તો એની નિભાવણી, એની મરામત અને એક આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહે એના માટેની પણ જોગવાઈ છે. અને કમિશનરશ્રીએ કીધું અમે પણ એ પણ અમે પ્રયત્ન કરશું.
અનુસંધાને લાખાજીરાજ માર્કેટનો પણ સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો અને એ બિલ્ડિંગ છે હેરિટેજ છે. ગત રાત્રિએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના માનનીય ધારાસભ્ય શ્રી શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા મને એક ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારના વેપારીઓને લઈને કાલે એક રજૂઆત છે, તો હું મળવા આવું છું. માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડની આગેવાની હેઠળ સૌ વેપારી મિત્રો આજે રાજકોટ મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીમાં મળવા આવ્યા હતા.
સ્વાભાવિક છે કે ચાર ચાર પેઢીથી જે માર્કેટની અંદર જે પરિવારો બિઝનેસ કરતા હોય, પોતાની રોજીરોટી કમાતા હોય, એટલે એને મહાનગરપાલિકાએ પાંચ દિવસની અંદર ખાલી કરવાની નોટિસ આપી હતી. વહીવટી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને અમે લોકોએ નોટિસ મારી હતી, પરંતુ વેપારીઓને એવું હતું કે આ બિલ્ડિંગમાંથી અમને તગેડવામાં આવી રહ્યા છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં જ મેં એમને સ્યોરિટી પણ આપી છે કે તમારી દુકાન જે છે લાખાજીરાજ માર્કેટમાં તમે ભાડા પટે વર્ષોથી તમે લોકો જે વ્યક્તિ ત્યાં વેપાર ધંધા કરી રહ્યા છે એ બધી મિલકતોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, એટલે માત્ર મહાનગરપાલિકા મહાનગરપાલિકાના ખર્ચે રિપેર કરાવીને જે વ્યક્તિની દુકાન હશે એને અમે પરત કરી રહ્યા છીએ. એમની રજૂઆત એવી હતી માનનીય ધારાસભ્યશ્રીને વેપારીઓની કે અમને એક લેખિત બાંહેધરી આપવામાં આવે. એ પણ આજે અમે મંજૂર કર્યું છે કે એકસો ને ચાર જે વેપારીઓ છે, જે એકસો ને ચાર દુકાનો છે, એ તમામ દુકાનોને અમે લોકોએ લેખિત બાંહેધરી આપશું, ત્યારબાદ એ દુકાન અમે ખાલી કરાવશું. એ બાકી માર્કેટ ખાલી કરાવી અને હેરિટેજ બિલ્ડિંગ છે એટલે એને કોલપ્સ થઈ ન શકે, પણ કેવી રીતે એને રિપેર કરવું અને એ સ્ટ્રક્ચર, એ બાંધકામને મજબૂતાઈ મળે એના માટે આજે સૌ વેપારીઓને અમે મહાનગરપાલિકા વતી અને માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈને પણ અમે લોકો, ઉદયભાઈ કાનગડને પણ અમે લોકોએ ખાતરી આપી છે.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ ખાબકતા ઉપલેટા તાલુકાના અનેક ગામડાઓમાં ખેડૂતોના